પ્રસ્તુત છે પ્રાસંગિક. વિષય છે લોકજીવનમાં વણાયેલા શ્રાવણી પર્વો. સંપાદન અને પઠન છે કલ્પના શાહનું.
જીવને શિવ સાથે જોડતો શ્રાવણ માસ શિવ ઉપાસનાનો મહિનો કહેવાય છે, પણ સાથે સાથે લોકજીવનમાં વણાયેલા પંચ પર્વનો અને ઉત્સવોનો મહિનો પણ કહેવાય છે. આ પાંચ પર્વ એટલે બોળચોથ, નાગપંચમી, રાંધણ છઠ, શીતળા સાતમ અને જન્માષ્ટમી. આ પાંચેય પર્વનો ઉત્સવ લોક સંસ્કૃતિના ધબકાર લોકમેળા રૂપે આસ્થા અને ભક્તિભાવ સાથે ઉજવાય છે. આ પંચ પર્વની ઉજવણી પાછળ રહેલા કારણો અને મહત્વ જાણીએ. શ્રાવણ વદ ચોથના દિવસે ઉજવાતું બોળ ચોથ વ્રત ખરેખર ગાય પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરવાનું પર્વ છે. ગાયને આપણે પુરાણ કાળથી માતાનું બિરુદ આપ્યું છે. ગાયના દૂધ, માખણ, ઘી અને છાશ વડે માનવ જીવનનું પોષણ પુરાણ કાળથી થતું આવ્યું છે. વળી ગાયની સંતતિ બળદ ખેતી કામમાં પણ અત્યંત ઉપયોગી છે. ગાય માતા લોકજીવન સાથે વણાયેલી હોવાથી તેના અનહદ ઉપકાર આપણા પર રહેલા છે. આપણા ઋષિઓએ ગાય માતાનું થોડું ઋણ આપણે ચૂકવી શકીએ અને આપણી કૃતજ્ઞતા વ્યક્ત કરી શકીએ એ માટે આજનો દિવસ નક્કી કર્યો, જે બોળ ચોથ તરીકે ઉજવાય છે. નાગને આપણે દેવતુલ્ય ગણી તેમની પૂજા કરીએ છીએ. નાગ પુરાણ કાળથી લોકજીવન સાથે એકમેક થયેલ છે. નાગદેવને શાસ્ત્રોમાં ક્ષેત્રપાલ ગણવામાં આવ્યા છે. ક્ષેત્રપાલ રક્ષક રૂપે ખેતરમાં પાકતા તમામ ધાન્યનું રક્ષણ કરે છે, આપણું રક્ષણ કરે છે. આ માટે આપણે નાગદેવના પણ ઋણી છીએ. આપણે ત્યાં પુરાણ કાળથી શ્રાવણ વદ પંચમીને નાગપંચમી તરીકે ઉજવવામાં આવે છે, તો શ્રાવણ વદ છઠ રાંધણ છઠ રૂપે ઉજવાય છે. આ દિવસે શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલરામનો જન્મ થયો હોય એવો પુરાણમાં ઉલ્લેખ છે. બલરામનું મુખ્ય શસ્ત્ર હળ હોવાથી તેમને હળધારી પણ કહેવામાં આવે છે. બલરામની આ જન્મતિથિ હળ છઠ તરીકે પણ ઉજવાય છે. વળી રાંધણ છઠના પછીના દિવસે શીતળા સાતમ પર્વ આવે છે. શીતળા સાતમના દિવસે ટાઢું ભોજન આરોગવાનું એક પૌરાણિક મહત્વ રહેલું છે. આથી રાંધણ છઠના દિવસે વિવિધ પ્રકારના ભોજન રાંધવામાં આવે છે. પૌરાણિક કથા અનુસાર અગ્નિદેવનો પણ આપણા પર અત્યંત ઉપકાર રહેલો છે. જન્મથી મરણ સુધી અગ્નિદેવનો સંગાત માનવ જીવન સાથે રહેલો છે. રાંધણ છઠના દિવસે આથી જ ભોજન રાંધી લીધા બાદ ચૂલાને ઠારી દેવામાં આવે છે. ચૂલો ઠાર્યા બાદ એક દિવસ તેમાં અગ્નિ પ્રગટાવવામાં આવતો નથી અને અગ્નિદેવની પૂજા કરવામાં આવે છે. અગ્નિદેવની આ કૃતજ્ઞતા વ્યક્ત કરવા આપણે ત્યાં પૌરાણિક કાળથી આ પર્વ ભક્તિભાવપૂર્વક ઉજવાય છે.
શ્રાવણ વદ સાતમે જગતજનની જગદંબાનું મંગલકારી શીતળા સ્વરૂપે પૂજન થાય છે. પુરાણોમાં વિવિધ શારીરિક રોગોનું શમન કરનારી દેવી તરીકે શીતળા માતાનો ઉલ્લેખ થયેલ જોવા મળે છે. શીતળા માતા માનવ શરીરમાં રોગોનું શમન કરી શીતળતા પ્રદાન કરે છે. ચોમાસાની ઋતુ દરમિયાન વાત, કફ અને પિત્તજન્ય અનેક રોગોનો ઉપદ્રવ થતો હોય છે. આ સમયે શીતળા માતા આપણી વહારે આવી આપણું રક્ષણ કરે છે. શીતળા સાતમ પર્વના દિવસે શીતળા માતાની પૂજા કરવામાં આવે છે. રાંધણ છઠના દિવસે રાંધેલું ભોજન માતાને નૈવેદ્ય રૂપે અર્પણ કરવામાં આવે છે અને ત્યારબાદ પ્રસાદ રૂપે ગ્રહણ કરવામાં આવે છે. આપણા ઋષિઓએ આ માટે જ માતા શીતળાને સમર્પિત થવા આ મંગળ પર્વને ધર્મસંગત કરી આપણી સમક્ષ મૂક્યું છે. વળી શીતળા માતા સ્વચ્છતા અને સલામતીનું પણ પ્રતીક છે. માતાના એક હાથમાં રહેલી સાવરણી અને બીજા હાથમાં રહેલું સૂપડું આનું જ સૂચક છે. આપણે પૌરાણિક કાળથી દર વર્ષે આ પર્વને ધામધૂમથી ઉજવીએ છીએ. જન્માષ્ટમી એ કૃષ્ણના જન્મદિવસ નિમિત્તે શ્રાવણ વદ આઠમ તિથિના ખૂબ જ હર્ષ ઉલ્લાસથી ઉજવાતો તહેવાર છે. તે કૃષ્ણ જન્મોત્સવ અને ગોકુળ આઠમ તરીકે પણ ઓળખાય છે. દ્વારકા અને મથુરા સહિત વિશ્વભરના કૃષ્ણ મંદિરોમાં જન્માષ્ટમીની રાત્રે કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી, આરતી, પૂજાના કાર્યક્રમો હોય છે. જિંદગી શુભ શિવમય બનાવીએ, સમગ્ર જીવ જગત પર પ્રેમ અને કરુણા રાખીએ એ આ માસનો ખાસ સંદેશ છે. હંમેશા શુભ ભાવનાઓ દ્વારા સહુનું કલ્યાણ થાય તેવી ભાવના કેળવીએ.
લોકજીવનમાં વર્ણાયેલા શ્રાવણી પર્વો, આ વિશે પ્રાસંગિક આપે સાંભળ્યું. સંપાદન અને પઠન હતું કલ્પના શાહનું.